શરમ લાગે. તો મોટો જબર પોપટ થઈ ગયો છે. હવે તો શું કરું, આજ ગડબડ થઈ ગઈ કમી. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને સવાર સવારમાં તો આમ એટલો ઠંડો વાતાવરણ ઉડે છે એટલે મજા જ આવે છે. કેમ કે અહીંયા છે ને થોડુંક ઠંડુ વાતાવરણ છે, એનું કારણ એમ છે કેમ કે અહીંયા અમારે દરિયાકાંઠો છે. આ ઉનામાં છે ને એ દરિયાકાંઠો છે એટલે ઠંડુ વાતાવરણ બહુ મજા આવે છે. અહીં તો ઠંડી અટાણમાં હોય, નકર તો અમારે મહુવામાં તો થોડી થોડી ગરમી અટાણમાં હોય, પણ અહીંયા તો ઠંડુ વાતાવરણ છે એટલે મજા જ આવે છે. ને અટાણમાં તો સૂર્ય ભગવાન કેટલા મસ્તના દેખાય છે. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી, અને સાથ સહકાર આપતા રહેજો. ને આજે એક કોમેન્ટનું નામ દેવાનું છે, એની બહુ સરસ મજાની કોમેન્ટ આવે છે. તો આજે આપણે કોમેન્ટનું નામ દેવાનું છે આરબી ઠાકોર પાટણથી. આપણા વિડીયામાં રોજે રોજ કોમેન્ટ કરે છે અને પહેલેથી સાથ સહકાર આપે છે, તો એ ભાઈનો ખૂબ ખૂબ આભાર. નવો નવો સાથ સહકાર આપતા રહેજો, નવી નવી સરસ મજાની કોમેન્ટ કરતા રહેજો એટલે અમને મજા આવે. ઘઉં ભરવાનું ચાલુ છે મારા મોટા બાને, અટાણમાં ઘઉં ભરવાના છે. જો મારા મોટા પપ્પા અહીંયા છે, ઘઉંના બાસકા ભરે છે. જો અટાણમાં નાની નાની ઢીંગલીઓ છે ને એ અટાણમાં ઘઉં ભરવા માંડ્યું છે હવાર હવારમાં. ને અટાણમાં તો જો કેટલો આરતીનો અવાજ આવે છે, કેમ કે અમારે અહીંયા તમને બધાને ખબર હશે, ઘણા વિડીયામાં મેં કીધેલું છે, તો એ આજે કહી દઉં કેમ કે અહીંયા હર્ષદમાનું અમારે રાઠોડ પરિવારના કુળદેવી હર્ષદમાનું મંદિર છે, એટલે અટાણમાં આરતી સરસ મજાની જો એટલે અટાણે અવાજ સંભળાય છે એટલે મજા આવે છે.
ઘર હિરલ બેહી બેહી ઘર
જો અમારે ઢીંગુબેન જો અહીંયા ભરવા માંડ્યા છે, જો ઘઉં તપેલીમાં લે, બસ કાં નાખવા જવાનું ઘરમાં?
જેઠે એમ કે
હે આ બેન છે ને થોડાક શરમાય છે. આ છે મારા બેન ના દીકરી છે, જો કેટલી શરમાય છે.
ઊંચું તો મોઢું રાખ,
એના છે ને વિડીયામાં આવે ને એટલે શરમ લાગે, એટલે કઈ બોલતી નથી. કેવી જો શાંતિ કેવું ભરે છે જો અટાણમાં છોકરી કામ કરે રાખી. જો ભરાઈ ગયું, હવે તો ટોપી ભરાઈ ગયું. મોટ
ઊંચું તો ડોકું રાખ.
ડોકો શરમાઈ ગઈ, શરમાઈ ગઈ, શરમાઈ ગઈ. હાલો જો ટોપી ભરાઈ ગયું છે મારા બેન નો, જાહે તપેલી ભરીને હેઠે નાખવા જો જાય જો જાય. પટા મારે સંદીપ હીરો તો મોટો જબ્બર બેહાડ્યો હે કા.
હમ. તો જય માતાજી, રામ રામ ફેમિલી. તો આપણે તો ખાઈ પીને થઈ ગયા છે તૈયાર ને આવી ગયા છે ધાબા પર. બધા જોતા હતા પટારા નીકળ્યા ગયા, બે ત્રણ પટા મારી દઈ, પછી પાછા બીજા ધોવાના થઈ રહ્યા.
હમ
તો આવું કામ હોય બધું અમારે ધીમું ધીમું.
હજી કારીગરો નહીં આવ્યા કા સંદીપ?
હા,
હજી તો આઠ વાગ્યા તો શું કારીગરો હજી તો આવ્યા જ ન હોય. તો ફેમિલી જો અહીં કેવા કબૂતર છે, એક લાકડે ત્રણ કબૂતર, ધોળા કબૂતર બેઠા છે. સંદીપ એનું કામ કરે, હું મારું કામ કરું. તો મારે તો ઘરનું થોડું ઘણું કામ બાકી છે તો કરી નાખીએ. ઝીણી ઝીણી ખાખડીના આથણા બનાવ્યા છે. અહીંયા છે ગુંદાના, તો ગુંદાના આથણા નાખવાના બાકી છે. તો આથણાની હુકમણી કરી છે હજી તો આથણાને એવું બધું હવે અવેજને એવું નાખવાની તૈયારી છે, પછી અવેજને એવું બધું નાખી દે. અને આજે જો અમારા નીતિનભાઈના નવા કપડાં થોડાક છે, તો નીતિનભાઈના કપડાને એવું બધું ધોવાનું છે, તો કપડાને એવું બધું ધોઈ નાખીએ. પહેલાં તો છે ને પાણીના બોટલ ને એવું બધું જો ભરેલું છે, તો પાણીના બોટલ ને એવું બધું છે ને ફ્રીજમાં મૂકી દે, કેમ કે આગળ પાસે તડકો થાય ને તો એમ કહે કે ઠંડુ પાણી લાવો, ઠંડુ પાણી લાવો. તો હવે પાણીના બોટલા આમાં બધું મેકી દઈએ. અને જો આમાં બે તો ટ્રે મેકેલી છે, તો એ ખાંગડા આમાં થાય ને આમાં છે ઠંડુ પાણીને બધે બોટલામાં મૂકી દઈએ. અટાણે તો જો વાગી ગયા છે સાડા બાર અને બધાય બપોરા કરવા આવી ગયા છે. જો આમ સંદીપને, કેમ સંદીપ?
હાલો ફેમિલી બધા બપોરા પાણી કરવા.
હા, તો આજે છે બપોરામાં મસ્ત મજાનું ભીંડાનું શાક, ગરમા ગરમ રોટલા.
ભીંડાનું શાક ને બરફ નાખેલી છાશ, ઠંડી ઠંડી.
બરફ, હમ અટાણે તો બરફ નાખીને જ મજા આવે કા?
ગરમીમાં તો ઠંડુ જ મજા આવે ને.
હમ તો આમાં છે સાઈઝ. અમારા પરેશભાઈ જો ખાંગડા નાખે કા ભાઈ, ઠંડી સાઈઝ કરવા માટે ટ્રે મેં. તો મારા મમ્મી એને જો બધાય બપોરા કરવા બેસી ગયા છે.
આવો ફેમિલી બધા બપોરા પાણી કરવા.
હા, તો ફેમિલી અટાણા તો જો અમારી ફેમિલી સાથે બપોરા કરવા બેસી ગયા છે. તો આવો તમે બધા બપોરા કરવા, બપોરા કરી લઈ. ફેમિલી હવે તો જો બપોરા કરી લીધા છે ને, હવે કપડાં સવારમાં ધોઈએ ને તો સુકાઈ જ જશે બધા. તો અહીંયા છે ને થોડીક બહારની દોરી છે ને તો સુકાઈ જાય એમ. અહીંયા જો બાવળીએ દોરી ટાંગી છે, તો કપડાં હંધાઈ લઈ લઈ, કેમ કે સુકાઈ જશે. આવા છે ને આ તડકો બહુ હોય ને એટલે તરત આવા જીન્સના સુકાઈ જાય. તો બધા કપડાં લઈ લઈ. તો હાલો તો જો કપડાં લઈ લીધા છે ને હવે તો આમ તો જો શાંત વાતાવરણ છે, કેમ કે તડકી વાળો હોય ને તો કોઈ અટાણે દેખાય નહીં, જો કોઈ નથી. તો હવે અટાણે કેમ કે તડકો હોય એટલે બધા આરામ કરતા હોય. અને મારે કપડાં સુકાઈ ગયા તો હું હાલો લઈ આવું. ફેમિલી જો અટાણે તો મસ્ત મજાનું મારું મેં લાવ્યા છે તરબૂચ. જો તરબૂચ મળે અટાણે, એમાં એમ છે આજ પોપટ થઈ ગયો છે. આમ જો તમે તરબૂચ ધોળું નીરું કમી, આમાં થોડોક દગો થઈ ગયો. જો આમાં દગો થઈ ગયો, કેમ કે હાવ કાસું નીહરું છે કા મમ્મી? હવે તો શું કરવું, પાછું દેવાય ન જવાય કા મમ્મી? હવે બજારે બદલાવા કોણ જાય, બજારેથી લાવ્યા. તો આવું છે જો ધોળું થોડુંક છે, બહુ પાકી ગયેલ નથી. તો ફેમિલી આજ તો મોટો જબર પોપટ થઈ ગયો છે. હવે તો શું કરું, કેમ કે હવે પાછું દેવાય ન જવાય એવું બધું છે. આજે તો મારું તો કઈના હરખથી લાવ્યા કે બે તરબૂચ લેવા જરૂર, એક અહીંયા છે ને એક આ છે, તો બે તરબૂચ લાવ્યા, પણ આમાં આજ ગડબડ થઈ ગઈ કમી.
હવે શું કરવાનું એમ? હવે ખાઈ જવાનું,
કાંઈ કે ના.
ખાઈને હાથ ખેરી નાખવાનું.
હાલો ફેમિલી, તરબૂચ ખાવા.
હા, તો ફેમિલી મારી મમ્મી જો તરબૂચ ખાવા બોલાવે છે, આવો બધા તરબૂચ ખાવા કામી.
હા, તો હવે પાંચ હજાર સબસ્ક્રાઈબ કરી દેજો,
હા, સસ ફેમિલી મારી મમ્મીને જો હરખું બોલતા નહીં આવડતું એમ.
સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, સબસ્ક્રાઈબ કરી દેજો એમ. તો ફેમિલી મારા મમ્મી જો પહેલી વાર આજ બોલ્યા છે, એમ કહે કે પાંચ હજાર સબસ્ક્રાઈબ પૂરા કરી દેજો એમ કે. કામ એમ કહું ને?
હા હા, એમ કહો.
હા, હજુ બોલતા નહીં આવડતું, ધીમે ધીમે આવડી જાય.
સરખો પાંચ હજાર પૂરા કરી દેજો વેલા હાર.
હા, વેલા હાર કા.
હા, વેલા હાર કરી દેજો.
હા, તો ફેમિલી હવે મારા મમ્મીએ કીધું હવે તમારે મારા મમ્મીને સામું જોઈને પાંચ હજાર સબસ્ક્રાઈબ વહેલા હાર પૂરા કરી દો. આપણે મારા મમ્મીની ઈચ્છા છે પાંચ હજાર, અમે ખાલી નાની એવી ઈચ્છા રાખીએ છીએ, પાંચ હજાર સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે આપણે હટે હટ. તો પાંચ હજાર સબસ્ક્રાઈબ વહેલા હાર પૂરા કરી દો કમ્મી.
હા હો, હા,
હા, ને અટાણે આવો.
મારી દીકરીની જઈ કે ડાયરેક્ટ થાય.
હા, ને આવો તરબૂચ ખાવા કમ્મી.
હા, આવો તરબૂચ ખાવા.
હા, આવો કંઈક થોડું થોડું સારું છે અને થોડું થોડું આવું છે. આવું જો તો કેવું નીકળ્યું આવું.
તો ભાઈ આમાં તે બજારેથી લાવીએ એમાં કઈ નક્કી જ ન હોય.
હા, એ હાચી વાત છે, હાચી વાત છે.
આ ભર્યું ના કહેવાય, આમાં કઈ જોઈ તો નહીં.
જોઈએ તો નહીં, પણ હવે શું કરવું? તમે એમ કે સારું હે.
હવે તો ખાવા, હવે ખાવા આવો બધા ફેમિલી.
હા, વાહ વાહ, ટંગડી રમે ને? હે, જો મારે બેન ટંગડી રમે છે, મને નામે ભૂલાઈ ગયું. શું છે તારું નામ?
સંધ્યા.
સંધ્યા. તો ફેમિલી અટાણે અમારે સંધ્યા બેન જો ટંગડી રમે છે. આ છોકરા જો રમવા આવી ગયા છે. જો નો રમાય, છોકરીઓની રમત છે. જો અટાણે છોકરા ટંગડી રમે જો. વાહ દી વાહ, આઉટ થઈ ગયો, આઉટ. હવે છોકરા બધા અટાણે રમે. તો ફેમિલી અટાણે તો જો બધા છોકરા છે ને રમે તો રમે છે, કેમ કે હવે ટાઢો પોર થઈ ગયો અને હવે તો છોકરાને વેકેશન પડી ગયું છે. એ ભણવા જવાનું છે કે વેકેશન પડી ગયું? હજી ભણવા જવાનું છે? વેકે એવું છે. જો આમ જો છોકરા રમે છે, હજી કઈ વેકેશન નથી પડ્યું, પણ હવે પેપર પૂરા થઈ ગયા. કાં સંધુ, પેપર પૂરા થઈ ગયા ને? હા, પેપર પૂરા થઈ જાય એટલે રમત ચાલુ કરી દીધી છે. ફેમિલી અટાણે તો જો હવે વાળું કરી અને વાસણ ઉટકી ને આવી ગયા છે ધાબા ઉપર અને વાગી ગયા છે સાડા નવ. જો સાડા નવ વાગી ગયા છે. આ બીજો ફોન છે મારી પાસે ને જો સંદીપ, શું કરો શું કરો
હવે વાળું પાણી કરીને ફોનમાં જોવો છો ને.
તમે? આજ મોડું કર્યું ખાવાનું.
આ મોડું થઈ ગયું થોડું, ઉના જતા ને નેટ ને હાલતું નહીં,
એટલે કહો નેટ ના હાલતો તો ટાવર વે ચડવું જોઈએ,
સકડા ફરે એકલા.
સકડા ફરે.
તો ફેમિલી તો વાળું પાણી કરીને બેઠા છે ને ઘડીક ફોન ઘુમાડીએ પણ નેટ હાલતું નથી એવું છે બધી.
હમ ના ઠંડો પવન ખાવ કા
બારી ખોલ નાખી પવન ખાવા, મસ્ત ઠંડો પવન આવે છે.
મસ્ત નો આવે, આમ પંખાની જરૂર ન પડે એટલો મસ્ત નો પવન આવે છે અટાણે. કા સંદીપ?
નેટ એને હાલતું ને ચાર્જિંગ એ ઓછું છે, બધું ભેગું છે. હવે
આખો દી કામ કરવાનું ને અટાણે આમ કા?
ઓનલાઈન કરીને બેઠો ચાર્જરનું દોરડું ભરાવીને.
હા તો ફેમિલી અટાણે તો જો હવે વાળો કરી અને બેઠા છે. વાહ મસ્ત નો પવન ઉડે હે કા?
બહુ મસ્ત. હા.
તો બસ હવે આજનો વ્લોગ કાકા અહીં સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.